તો ગાઈસ, સવાર સવારમાં આપણે ખારી, આ વખતે તો ટોસ નહીં, ખારી લાવ્યા છે, ખારીને દૂધ. તો ચલો ખાઈ લઈએ. ખાઈને પછી નાવા ધોવાનું કરું, નહીં તો એને પછી આપણે ઓર્ડરમાં જવાનું છે. તો નહીં તો એને ફ્રેશ થઈને પછી આપણે vlog કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ, નિલેશ આ બાજુ ડીજે ચડાવે છે, તમે જોઈ શકો છો ટોલી આ રહી, એ ડીજે ચડાવે છે. અને આપણે નહીં આપણે નીકળ્યા છે બહાર, અને આ બાજુ આપણે ટેપ ચાલુ કરી જાઓ. તો ગાઈસ, હવે બધા ચડ ઉતર ચડ ઉતર કરે છે, લાગે સિસ્ટમ ચડી ગઈ છે એવું લાગે છે. તો આપણે કપડાં પહેરીને જઈએ એ સાઈડ. ચલો ગાઈસ, જઈએ હવે આપણે એ બાજુ. તો ગાઈસ, ફાઇનલી નહીં ધોઈને મેં આવી ગયો છું અહીં, પણ પાછો નવાઈ ગયો છું. ડીજેનું વાયરિંગ કરીને પરસેવો પરસેવો પડી ગયો છે. અને આ બાજુ ચાચાનો સેટઅપ ગોઠવી દીધો છે નીલ્યા અને જયમીન, એમ કે મને vlog માં લે એટલે લઈ લીધો. અને વાયરિંગ આપણે ફાઇનલી કરી દીધું છે. હવે લેપટોપ લેતા આવીએ ખસેડ. તો ગાઈસ ચલો હવે, હે આવું છે. તો ગાઈસ ચલો લેપટોપ લેતા આવીએ, ડેમો બેમો કરીએ, તમને બતાવીએ. ચાચાનો સેટઅપ મારી દીધો છે. તો ગાઈસ ફાઇનલી હવે પાંચ દેવલા ગામમાં ડીજે જવા નીકળશે હવે, અને અમે જશું ફોર વ્હીલર લઈને. આ બાજુ પાંચ દેવલા ગામમાં સિસ્ટમ જાય છે. હવે અમારા ભાઈ ટ્રેક્ટર ચલાવશે અને અમારો મહેશ ચાવડા. કશું બોલવું છે? બોલો, કશું બોલવું હોય તો. એ હું છો નહીં મેળવાની. તો નીકળો તો ધીરે ધીરે. તો ગાઈસ ચલો હવે પ્રોગ્રામમાં જવા નીકળીએ અમે. કોઈ તાડપત્રી લાયક નહીં લાય એમ પૂછે છે, તાડપત્રી લાયક નહીં? હા તો નીકળો, જવા દો. તમે આ લોકોને મોકલી દે ને, લઈને આવે એમ કે છે, લઈને આવો ને, જવાનું છે ને ફોર વ્હીલર. હા તો જવા દો તા.
કદાચ છપારી ઊભા ઓફિસ પર. હું લે આવું યાર. સાહેબ પાંચે ખાલી ઊભા ઓફિસ પર. ના ના, તમે ડાયરેક્ટ તાર ઘેર જવા દો.
તો ફાઇનલી ગાઈસ ડીજે નીકળી ગયું છે પાંચ દેવલા ગામમાં જવા માટે. તો ચલો હવે આપણે બી જશું ફોર વ્હીલર લઈને, હું ને નિલેશ અમે બે જણા. હવે આ ડીજે, કારણ કે કેવું ગાઈસ, અહીંથી કલાક તો આ લોકોને જતા જ થશે હજુ. તો ચલો હવે આપણે બી ફ્રેશ બેસ થઈને નીકળીએ પ્રોગ્રામમાં જવા માટે. આ પેલો નીલ હપો ને આવે કે નહીં લા હપો ને પછી પેલો હું મેહુલ.
આનો આર્યું કાર્બો નીકળી ગયું ડીજે. તો ગાઈસ, પ્લેયર પણ લઈ લીધું છે અને ડીજે તો જતું રહ્યું છે, તો તમે જોયું. અને આ પ્લેયર મારા હાથમાં આ રહ્યું ગાઈસ પ્લેયર. અમે અને નિલેશ દરવાજો વાગે છે. હો ભયા, અમારો ભયો શાકભાજીવાળા. અને હવે અહીંથી હવે જશું અમે પ્રોગ્રામમાં. તો ગાઈસ, ચલો હવે નીકળીએ. અરે આ ગાડી આપણે આ ઇન્ડિકા લઈને જવાનું છે. ચલો સામાન બામાન બધું મૂકી દઈએ. આ રહ્યું પ્લેયર. તો ગાઈસ, અત્યારે અમે સફારી કંપની બાજુ આવ્યા છીએ. આ રહી દેખો ગાઈસ સફારી કંપની. અને આ બાજુ નીલિયાના ભાઈ યોગલાને લેવાનો છે. આ રહી આપણી ગાડી, આમાં બેસીને આપણે આવ્યા હતા. અને ગાઈસ, તમે પાવાગઢ પણ જોઈ શકો છો, મસ્ત નજારો છે પાવાગઢનો. તો જય મા કાળીમાં, બધાની રક્ષા કરજો. અને આ રહ્યું ડીજે નહીં, આઈસર નીલિયાનું, જે બધું હવે ફરીથી સિઝન પતી ગયેલા આઈસર સફારી કંપનીમાં લગાડી દીધી છે. આ જુઓ, તો અમારા પાછલા vlog માં જોયેલું કે આ બધું હોદા હોદી બધું બિલ્ડિંગ મારી દીધું છે. એટલે હવે કેવું, હવે આ સફારી કંપનીમાં ફરશે આઈસર. અને હવે આપણે નીકળીએ થોડી વારમાં પ્રોગ્રામમાં જવા માટે. યોગેશ આવી જાય એટલે યોગેશ ને નિલેશ બે જણા, નીલિયા તો ગાડી ચલાવી હતી એટલે આવશે જ, અને યોગલાને લેવાનો છે. અને આ ગાઈસ લેપટોપ પણ લઈ લીધું છે. અને પાછળ તમે પ્લેયર જોઈ શકો, તાડપત્રીને પ્લેયર આ રહ્યું આપણું પ્લેયર ગાઈસ. ઓ બ્લડ થઈ ગયું. તો ચલો મળીએ હવે પ્રોગ્રામમાં જવા માટે. અને આપણે ચશ્મા પહેરી દીધા છે ફર્સ્ટ ક્લાસ, કેવા લાગે છે થોડુંક કમેન્ટમાં જણાવી દેજો ધીમે રહીને, કોઈને ખબર ના પડે એ રીતે. તો ગાઈસ ફાઇનલી હવે અમે પ્રોગ્રામમાં જવા નીકળીએ છીએ. મેં, નીલિયો, આમ પાછળ હપો છે અમારો હપો. હવે કઈ ભાષામાં કહું, અમારા ડીજેના ઓનર છે ગાઈસ.
ડીજે નો ઓનર એમ કે
હવે ડાચું બતાવેલા.
ભેંસ, એ ભેંસ ભેંસ.
અને આ મોમેરું આવ્યું ગાઈસ, બહુ ઓછું મોમેરું આવ્યું પણ. તો ગાઈસ ચલો નીકળીએ હવે ધીરે ધીરે. અત્યારે અમે પહોંચ્યા છીએ રાજપુરા ગામ નજીક, નજીક નહીં ને રાજપુરા ગામમાં પહેરી જ ગયા છે અમે. અને આગળ મંદિર આવ્યું છે ગાઈસ, તો શાનું મંદિર છે મને નહીં ખબર, રામાપીરનું છે, રામાપીરનું મંદિર છે ગાઈસ રાજપુરા ગામનું. તો ચલો હવે નીકળીએ આપણે ફાઇનલી પ્રોગ્રામમાં જવા માટે. અને તમારા ભાઈ પર ચશ્મા કેવા લાગે છે એમ ધીમે રહીને કમેન્ટ કરીને કહી દેજો, કોઈને ખબર ના પડે એમ.
કોઈને ખબર ના પડે.
હા, કોઈને ખબર ના પડે એમ કમેન્ટ મારજો, બરાબર. ચલો મળીએ હવે પ્રોગ્રામમાં જઈને. તો ગાઈસ ફાઇનલી અમે પાંચ દેવલા ગામમાં પહોંચી ગયા છીએ. હું, નીલિયો અને પાછળ હપો આવે છે પ્લેયર લઈને, નીલિયો.
આ વસ્તુ છે.
અને આ રહ્યું ગાઈસ આપણું ડીજે, પહોંચી ગયું છે ફાઇનલી. ચલો હવે આપણે જઈએ ડીજે બાજુ.
ના, કુરિયર વાળા ભાઈ આયા, હું મંગાવ્યું. ચલો ગાઈસ, ચલો ત્યાં રહે હાથ કરા
સાયલન મંગાવેલું લે, ખબર નહીં.
કુરિયર મેં. તો ગાઈસ પહોંચી ગયા છીએ. હવે અહીંયા બધું સામાન બધું મૂકીને કઈ જઈએ. ઓ ચાલ દાપુલા હેડ
ચાલો મળીએ ચાલુ કરીને.
કઈ. તો ગાઈસ ચાલો હવે ડીજે બીજે ચાલુ કરશું થોડી વારમાં.
બાજુ લગાવવા વાળા મારી હોમે લગાવો, જો મારો બે સંભળાવો.
<laughs> તો ગાઈસ, આપણે ડીજે બંધ કર્યું છે ગુજો ગરમટી કરીને અને હવે પડીકો પડીકા ખાઈએ ગાઈસ.
પડેકા ખાઈએ.
લે આપા પડીકો તોડા. ગોપી છે, રતલામી છે, સેવ મમરા છે, પછી હજુ ડાપુના પૈસાથી હજુ પડીકા લાવીએ. શું કેવું હપા?
સાચી વાત છે, પૈસા નહીં.
ચલો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ ગોપી ખાવી હોય તો આવી જજો પાંચ દેવલા. હા, ગોપો
ના લાઈ હવે તો લાઈ.
શું કરતો ગોપી બતાવ. ચલો તો ગાઈસ, ચલો ખાઈ લઈએ. તો ગાઈસ, દાપાના પૈસા પડીકા આવી ગયા છે અને ભૂંગરો જ આવ્યો છે નકરો આ તો.
તીખું મનાલ ને બસ આ
કયો તીખું? તો ગાઈસ, ચલો પડીકા ખાવા હોય તો આવી જજો. ના આવતા ના, ભાગ નહીં પાડવાનો.
ભાગ પડશે ના
અપો આપા નીલ્યો યોગલો અને આપણે આઈ એમ પોતે સ્વસ્તિક પગી અને ફંટા બી છે.
પોતે
તો ચલો ખાઈ લઈએ હવે ફાંટા
ફંટા ફેન્ટા શું કહેવાય એનું?
ફંટા. ચલો ગાઈસ, પડીકો ખાઈ લઈએ. તો ગાઈસ, જોમ્બો બી આવી ગયો છે ફર્સ્ટ ક્લાસ. બસ જોમ્બો બતાવી દઉં. આ જોમ્બો લઈને આવી ગયા છે મહેશ ચાવડા.
એ બધા એમાં ચેનલ બરોબર હરખો
આ લોકો જોમ્બો તારી આવી ગયા, આવી ગયા, આવી ગયા. તો ચલો જોમ્બો બી આવી ગયા, જોમ્બો બી ખાઈ લઈએ.
ચાલુ હે, ચાલુ હે.
હું હવે
બોલ, મન બતાવી આપો બતાવી
તો ગાઈસ, મીઠો મીઠો જોમ્બો અમારો મહેશ ચાવડા લઈને આવ્યા છે.
મારો
કઈ બોલવું નહીં
બતાવો બધાને.
પપ્પા.
શરમાય ભલે જ ઓલાય
હા બોલો, ચાલુ જ છે.
શર્મા હે.
બૈરું છે હવે શરમાય. છાતી છાતી રાખવાની મુદ્દે રાખો. આજો છાતી છાતી રાખો. કોકો બે તો કરી
બંગુ તો હાથમાં ચલાતું નહીં.
તો ગાઈસ ચલો જમ્બો અને કેરી પણ છે. તો ચપ્પુ ના લાવેલા?
તાકાત છે ઉતારી લેવાની.
ચપ્પુ ને ખાવ ડાયરેક્ટ ખાઈએ, નહીં ખાઈ?
ઓવર ઓવર ટ્રેક્ટર ચાવી.
હા હા
ચક્કુ હે તો ખરું લે કાપો.
લે હપા, આપણે ચીરીઓ કર.
અલે આ મસ્ત ડાઘો લાગી ગયો.
અલે અલે અલે. તો ગાઈસ, અમે તલાવ બાજુ આવ્યા હતા. શું કરો આવ્યા પેલા?
ડબ્બુ લઈને
ફ્રેશ થવા આવ્યા હતા ગાઈસ. મેં નતો ગયો, હપો ગયેલો, પાછો યોગલો ગયેલો.
તું જ ગયેલો, મેં કઈ દુકાન ગયેલો, તું જ ગયેલો. હું તું નહીં જો બાહો વાળો તે.
કઈ ગયેલો?
એટલે ગાઈસ સાચું કહી દઉં ને તો અમે ત્રણે ત્રણ જણ ગયેલા,
ના ગાઈસ, મેં નતો ગયો,
હા એમ.
અમે ત્રણે ત્રણ જણ ગયેલા
મેં તો નતો ગયો.
ફ્રેશ થવા. ફ્રેશ થઈ ગયા તો ફર્સ્ટ ક્લાસ. હવે આપણે ડીજે બાજુ જઈએ.
હું તો બેરા દાદા મંદિર હતું ને એ ગયેલો.
હા હા હા, જુઠ્ઠું બોલે ગાઈસ. ચલો જઈએ ડીજે બાજુ.
મળીએ ભાઈ.
નીલિયો શું કરે છે દેખાડીએ તમને. એ રહ્યું રહ્યું લાઇનરી પર રહ્યું રહ્યું ઊંઘતું હશે.
હા,
અને સો ટકા દે પેલો મહારાજ.
હવ
મહારાજ પણ આપણા જબરો છે હો.
મળીએ ગાઈસ. અરે હાઈવે રોડ ગાઈસ. તો ગાઈસ આ છે પાંચ દેવલા ગામ. તો ગાઈસ આપણે ડીજે છે ત્યાં આવી ગયા છીએ અને આ બાજુ ડીજેને નીલિયો બેઠો છે અને આ બાજુ ગ્રહ શાંતિનો પ્રોગ્રામ ચાલે છે અને આ બાજુ બધા છોકરાઓ ડીજે પર ચડી ગયા છે અને આ બાજુ ગ્રહ શાંતિનો પ્રોગ્રામ ચાલે છે. પતી ગયું લાગે. હાય કરો હાય. બસ આવી ગયા.
તો ગાઈસ, આપણે ડીજે બંધ કરી દીધું છે અને વરસાદ હજુ ઝીણા ઝીણા છાંટા છાંટા ચાલુ થઈ ગયા છે. અને આ બાજુ તાડપત્રી આપણા માણસો મારે છે અને આ ગામના માણસો ના છોકરાઓ નાના નાના. તમે બધા ટીવીમાં આવી જશો. અને તમે કયો દેખેલો વિડીયો? તો ચેનલ સબસ્ક્રાઈબ કરી કે નહીં મારી? નહીં કરીને? જુઠ્ઠું બોલું છું યાર, આવું કરવાનું. આ કોણ આવ્યું? <laughs> નવાઈ. તો ગાઈસ, ચલો આપણે લેપટોપ વેપટોપ બેગમાં મૂકી દઈએ, કારણ કે ઉપર છે. ચલો મહી પહેરી હવે ડીજેની મહી. ઓ બાપરે, આ રહ્યું ગાઈસ લેપટોપ. ઓ કચરો કચરો પડી ગયો. અને આ પ્લેયર ગાઈસ. ચલો બધું પેકિંગ કરી દો, પછી મળું તમને. તો ગાઈસ, અમે જમવા જઈએ છીએ અમે બધા. મારી પાછળ તમે માણસો જોઈ શકો છો અમારી ગેંગ. હું, નીલ્યો, હપો, યોગલો, પછી રોશન.
તો ગાઈસ ચલો અમે કઢી ખીચડી ખાવા જઈએ છીએ. અંધારામાં કશું દેખાતું નહીં, તો ચલો વાડીએ જઈને મળીએ તમને.
અંધારામાં આયા એમ કે
તો ગાઈસ કઢી ખીચડી અમે લઈ લીધી છે. મેં આ બાજુ હપો, જય બાબારી,
જય બાબાજી.
અને આ બાજુ નીલ્યો રોશન અને આપા યોગલો પલાઠી મારી ત્યાં બેસી ગયો છે. અને આપણે પણ બેસી ગયા છે ગાઈસ ખાવા માટે.
દાદર મંદિર
અને આ બાજુ ગાઈસ રામાપીરનું મંદિર છે. આ રહ્યું ગાઈસ રામાપીરનું મંદિર. કમેન્ટમાં જય રામાપીર લખી દેજો. અને ગાઈસ ચલો આપણે જમી લઈએ. આવો તમે બધા કપ કાન નાખ્યા ચપ્પલ. તો ગાઈસ ચલો મહેફિલમાં અમે બેસી ગયા છીએ જમવા. ચલો આપણે બી જમી લઈએ, પછી મળીએ તમને. તો અમારા હપાના કહેવા પ્રમાણે કઢી ખીચડી હું તમને ફરીથી બતાવું છું.
મસ્ત લાગે, એક નંબર કરે.
ખરેખર માના.
ખરેખર મસ્ત લાગે.
ચલો ગાઈસ ખાઈ લઈએ. તો ગાઈસ અમે જમી લીધું છે, હવે જઈએ છીએ ડીજે બાજુ અમે બધા. તો અંધારું છે ગાઈસ આ બાજુ અને અમારા માણસો.
ચાર વાડકી પીજે એમ કે
અને આને કઢી બહુ ભાવી છે ગાઈસ.
ઓય કઢી એમ બો બો પીધી એમ ના કે કઢી પીજો છે.
તો કેટલી પીધી?
પાંચ વાડકી.
પાંચ છ વાડકી પી ગયો છે ગાઈસ. અને અમે કઢી ખીચડી માપનું ખાધું છે ગાઈસ, બહુ વધારે નહીં ખાધું.
ના ના
તો ચલો હવે જઈએ ડીજે બાજુ.
હેલા ના આવી જોજો.
એ લોકો મસાલા
હે હારા
જો નહીં લેલા છોરા તારી કોપીમાં તું હસ્યો ને એટલે. તો ગાઈસ હું ને હપો
બહુ કઢી પીધી, મસ્ત લાગી કઢી એક નંબર.
ઓ પીધી, મેં કઈ પીધી?
બહુ કઢી પીધી એમ કે ચિંટુ તો દસ ચિંટુ તો દસ વાડકી પી ગયો કઢી આખી.
તો ગાઈસ ચલો, ના ના ખોટી વાત છે ગાઈસ.
ના ખોટી વાત નહીં, સાચી વાત છે.
આ હપાએ પાંચ વાડકી પીધી છે, આપણે તો એક.
કઈ પાંચ સાત વાડકી
હા જોયું જોયું, સાચું બોલી ગયો. અને આપણે તો એક જ વાર કઢી ખીચડી ખાધી છે ફર્સ્ટ ક્લાસ.
બે ફેરા લીધી નહીં છે.
હા તો ચાલ ને બે ફેરા ને.
હા
તો ચલો હવે આપણે ડીજે બાજુ જઈએ, ત્યાં જઈને મળીએ તમને હવે.
પણ આગળ રોડ દેખાતો નહીં,
હા આગળ હેડાય ને બહુ થઈ ગયું.
પાણી ના ભરેલું છે ખાડા.
એક બીજા ભાઈ આવી ગયા છે.
રોશન સુમિતભાઈ સુમિતભાઈ
ના ના એમની બાજુ વાળા સુમિતભાઈ. હવે ગાઈસ લોકેશને જઈને મળીએ, કારણ કે કશું દેખાતું નહીં, મોઢા પર ફ્લેશ લાઇટ પડે ને એટલે.
પાણી ના પડેલો ખરા.
ચલો બંધ કરી દઈએ હવે. તો ગાઈસ અમે કુલર અગાડી બેસી ગયા હતા પવન ખાવા. હું, નીલ્યો, યોગલો અને પાછા છોકરાઓ. આ બાજુ રોશન.
આ પોતે એમ કરે
આઈ એમ પોતે ગાઈસ
આ કંપનીનું કુલર લેવા એમ કે બોસ.
તાર લેવાનું હે cooler? Boss company summer cool, મસ્ત પવન આવે છે ગાઈસ.
તો ફાઇનલી ગાઈસ, પ્રોગ્રામ પતી ગયો છે અને આ બાજુ હવે તાડપત્રી મારે છે, જોજેલા. તો આ બાજુ તાડપત્રી વાગી ગઈ છે. તાડપત્રી વાગી જાય એટલે આપણે નીકળીએ ઘરે જવા માટે. શું થયું?
પેલો પત્તો ચોફેર બંધ.
શું થયું?
બાય કર્યું.
શું ના ભૂઈ જવું ને.
વિડીયો ચાલે છે.
તો ગાઈસ,
અમારા ગોલુભાઈ છે.
કોઈ આવશે બહાર.
હવે નીકળીએ ઘરે જવા. તાડપત્રી વાગી ગઈ છે ડીજેને.
ઉપર કે અહીં લેતા ને
અલે એ તો ઉતાર લઈએ એટલે કઉ છું, અહીં ઉપર પલંગ છે.
ઓગા ચાલ ગોલ ફરાઈ લે કમ્પ્લીટ ફીટ.
હમ તો ગાઈસ, ફાઇનલી પ્રોગ્રામ પતી ગયો છે. હવે કાલે સવારે આવશું.
ઘેર જઈએ.
અલા કેવું
અમારા મહેશસિંહ તો કે પણ મહેશસિંહ નું તો બતાવો.
હે,
આવી ગયો.
આઈ ગયો.
અમને હું બતાવવાના નહીં, આવા દે તો દરરોજ.
આ જાલના યાર
તો ગાઈસ, ચલો, પ્રોગ્રામ પતી ગયો તો ફાઇનલી. હવે કાલે મોર્નિંગમાં આવશું સવારે. હવે vlog ને એન્ડ કરી દઈએ, કારણ કે અહીંયા બધા હવે તાડપત્રી મારે છે અને બેલ્ટ મારે છે.
અમારા ગોલુભાઈ,
બોલ.
અલા મને કઈ ગાલ દે ઓય, મને કઈ ગાલું
અમારા ગાડી ઘેર લેવા ભાઈ આવશે.
તને હોય બોધી દઈએ હંગાતે એવું કે છે.
ચલો.
તો ગાઈસ, ફાઇનલી અમે ઘરે પોતપોતાના ઘરે જવા નીકળી ગયા છે. મેં મારા ઘરે, અમારો ડ્રાઈવર એના ઘેર જશે અને નિલેશ પાછળ સૂઈ ગયો છે. તો હોય તો આગળ જોજે ડ્રાઈવર. તો ગાઈસ, ચલો, હવે આપણે vlog ને એન્ડ કરી દઈએ. કાલે મળીએ નવા vlog માં. કાલે હવે ફરીથી આવવાનું છે પાંદેવલા ગામમાં, વરઘોડા જેવું છે અને પછી જાન હમયું કરવાનું છે, પછી છૂટા. છેલ્લો ઓર્ડર અમારો ગાઈસ. તો ચલો, હવે હુઈ જઈએ ઘેર જઈને.
ફેસ લાઈટ.
અને અમારા ડ્રાઈવરને થોડી તકલીફ પડે છે, એને આવડતી છે નહીં, એટલે vlog ને એન્ડ કરી દઈએ. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.
તારે કાલે તો કોઈ બ્લોગ આવે છે.
અને કાલે તું એને શીખવા જા, બરોબર, ગાડી ટ્રેનિંગ વાળા જોડે.